નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક ફરી નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું કોબીના પરોઠા, એકદમ ફૂલેલા ફૂલેલા, ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી નરમ. અને જો તમારા પરોઠા પરફેક્ટ ન બનતા હોય તો તમે આવી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરશો તો તમારા પરોઠા પણ પરફેક્ટ બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે લીધી છે મેં 800 ગ્રામ કોબી. કોબીને આપણે જે આવી ગ્રેટર આવે જે મીડિયમ સાઇઝનું તેનાથી ગ્રેટ કરી લેવાની છે બધી કોબીને. એક વાસણમાં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તેમાં 1 ચમચી આપણે અજમો નાખીશું, 1 ચમચી તલ નાખી દઈશું અને 2 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. સ્વાદાનુસાર નાખી દઈશું મીઠું અને બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને થોડું થોડું પાણી નાખી અને એકદમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. જે આપણે ઢીલો લોટ કહીએ તેવો ઢીલો લોટ બાંધવાનો છે, તો જ પરોઠા છે તે તમારા ફાટશે નહીં અને એકદમ પરફેક્ટ બનશે. હવે 1 ચમચી આપણે તેલ નાખી અને તેને સરસ રીતે કૂણવી લેવાનો છે. લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. તમે લોટને મસળશો તો ઘઉંમાં જે ગ્લુટન હોય તે રિલીઝ થશે અને લોટ છે તે એકદમ સોફ્ટ બનશે. જાણે એવું જ લાગશે કે આપણે મેંદાનો યુઝ કર્યો છે, મેંદાના લોટનો. પણ આ મેંદાનો લોટ નથી, ઘઉંનો લોટ છે, જે રોટલીનો આપણે લઈએ તે જ છે. પણ આવી રીતે મસળવાથી તે એકદમ સોફ્ટ થઈ જશે અને આપણે જેવો જોઈએ તેવો આ લોટ તૈયાર થશે. હવે 20 મિનિટ માટે આપણે આ લોટ છે તેને રેસ્ટ આપશું. 20 મિનિટ રેસ્ટ આપવો બહુ જ જરૂરી છે, તો તમે તેને બિલકુલ સ્કીપ ન કરતા. હવે જે કોબી આપણે ખમણીને રાખી હતી તેમાં બધું પાણી આવી રીતે નિતારી લેવાનું છે. તમે ચાહો તો આ પ્રોસેસ છે તે કોઈ કોટનનું કપડું હોય તેમાં પણ કરી શકો છો. પોટલી આવી રીતે લઈ અને તેને દબાવી દબાવીને પાણી કાઢી શકાય. હવે મેં એક કઢાઈ લીધી છે, તેમાં 1 ચમચો તેલ નાખીશું, 1 ચમચી આપણે જીરું નાખી દઈશું, અડધી ચમચી હિંગ નાખીશું. ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે. હવે જે આપણે ડુંગળી છે તે મેં એને ઝીણી ઝીણી સમારીને લીધી છે, તેને પણ નાખી દઈશું. જે કાંદું લીધું છે તેને એકદમ બારીક બારીક કાપવાનું છે, જાડું નથી કાપવાનું, નહીં તો પરોઠા છે તે ફાટી જશે. હવે મેં 2 ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાં નાખ્યા છે. તમે જો લસણ ખાતા હોય તો તમે લસણ પણ નાખી શકો છો, તેનાથી પણ સરસ ટેસ્ટ આવે. જો તમને ભાવે અને જો તમે લસણ ખાતા હોય તો તમે જરૂરથી લસણ નાખજો, તો તે પરોઠા છે તે પણ એકદમ ટેસ્ટી બને છે.
બધી સામગ્રી છે તે સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે જે કોબીને ગ્રેટ કરીને રાખી હતી તે આપણે બધી કોબી છે તે નાખી દઈશું અને તેને હલાવી લઈશું. જો બાળકો કોબીનું શાક ન ખાતા હોય તો આવી રીતે તમે કોબી ખવડાવી શકો. અડધી ચમચી આપણે હળદર નાખીશું, 2 ચમચી આપણે નાખીશું ધાણા જીરું અને 1 ચમચી લાલ મરચું નાખીશું. તમને વધારે તીખું ન પસંદ હોય તો તમે લાલ મરચું છે તેને સ્કીપ પણ કરી શકો છો. આવી રીતે બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. અને તમે જો પહેલી વખત આ પરોઠા બનાવતા હો તો 100% આ પરોઠા છે તે પરફેક્ટ બનશે. જો તમારા પરોઠા પરફેક્ટ ન બનતા હોય તો 2 ટેબલ સ્પૂન જેટલા જે જાડા પૌવા આવે તે મેં લીધેલા, તેને મેં મિક્સરમાં પીસી નાખ્યા અને તેનો જે ભૂકો છે, પાવડર છે તે નાખી દઈશું અને સ્વાદાનુસાર આપણે મીઠું નાખી દઈશું. અને આ સ્ટફિંગ છે તે પહેલાં રેડી કરીને નથી નાખવાનું. હવે 1 ટેબલ સ્પૂન જેટલો મેં ઓરેગાનો લીધો છે અને તેને પણ આપણે નાખી અને સરસ રીતે મિક્સ કરવાનું છે. ઓરેગાનો નાખવાથી પરોઠા છે તે એકદમ સ્વાદિષ્ટ બને છે અને બાળકોને બહુ જ ભાવશે આ પરોઠા. હવે આપણે અડધો કપ જેટલી કોથમરી નાખી દઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી અને બધી સામગ્રી આપણે જે રેડી કરી છે સ્ટફિંગ આપણું તેને ઠંડુ કરી લેવાનું છે. એક બાજુ આપણું લોટ છે તે પણ રેડી છે, તેને 2 મિનિટ આપણે મસળી લઈશું અને એક મોટો લુવો લઈશું. તમે જોઈ શકો છો 2 લીંબુ આપણે ભેગા કરીએ એટલા આપણું લેવાનું છે. હવે એક આપણે પૂરી વણવાની છે, પૂરી જેટલો આવી રીતે લોટ નથી લેવાનો અને વચ્ચેનો ભાગ છે તે જાડો રાખવાનો છે અને સાઈડ સાઈડનો ભાગ છે પતલો રાખવાનો છે. તમે જો આવી રીતે કરશો તો પરોઠું ફાટશે નહીં અને જો તમે વચ્ચેના ભાગને વધારે વણી લેશો અને સાઈડમાં પતલું રાખશો તો પરોઠું છે તે પરફેક્ટ નહીં બને. વચ્ચેનો ભાગ છે તે જાડો જ રાખવાનો છે. હવે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું સ્ટફિંગ નાખીશું. જેટલું આવે તેટલું નાખી શકીએ છીએ આમાં, કારણ કે આ પરોઠા છે તે ફાટવાના તો બિલકુલ નથી. આવી રીતે આંગળી અને અંગૂઠાની મદદથી એક પોટલી જેવું રેડી કરી લેવાનું છે. તમે જોઈ શકો છો. બીજા હાથથી આવું દબાવતું જવાનું છે અને જે ઉપરનો એક્સ્ટ્રા લોટ છે તે આપણે કાઢી લઈશું આવી રીતે, અને તે આપણે જે લોટ હતો તેમાં રાખી દઈશું અને સરસ હલકા હાથથી દબાવી અને તેને આવી રીતે તેનો લુવો તૈયાર કરી લેવાનો છે અને હાથેથી પણ થોડું સ્પ્રેડ કરી લઈશું તો સ્ટફિંગ સરખું અંદર ફેલાઈ જાય. હવે કોરો લોટ લઈ અને 4 આંગળીની મદદથી પણ આવી રીતે ફેલાવવાનું છે તો સ્ટફિંગ બધી બાજુથી સરસ સ્પ્રેડ થશે અને પરોઠા ખાવાની મજા આવશે. એક જગ્યાએ સ્ટફિંગ હોય અને એક જગ્યાએ ન હોય તો તે પરોઠા ખાવાની બિલકુલ મજા નથી આવતી.
હવે આપણે વેલણની મદદથી હલકા હાથથી પરોઠાને વણી લેવાના છે. પરોઠાને છે તે આપણે જેમ રોટલી વણીએ તેવી રીતે ફટાફટ ફટાફટ નથી વણવાના, તો પરોઠા સરસ નહીં વણાય. તમે જોઈ શકો છો, મેં પરોઠાને વણી લીધું છે અને એક બી બાજુથી, વચ્ચેથી, સાઈડ પરથી ક્યાં ફાટ્યું નથી અને સ્ટફિંગ પણ બધી બાજુ સરસ રીતે ફેલાઈ ગયું છે. એક સાઈડ મેં તવો રાખેલો, આમાં હલકું તેલ લગાવેલું, એક બાજુથી તેને સરસ શેકી લઈશું અને બીજી બાજુ પણ આપણે પરોઠાને શેકી લેવાનું છે. હલકું હલકું બે બાજુ શેકી અને પછી આપણે તેમાં ઘી અથવા તેલ, તમે જે તમને પસંદ હોય તે લઈ શકો છો, પણ હું તેલનો ઉપયોગ કરી રહી છું. આવી રીતે બધી બાજુથી સરસ રીતે પરોઠામાં આપણે તેલ લગાવી લેવાનું છે અથવા ઘી લગાવી લેવાનું છે. હવે બીજી બાજુ તેને ઉથલાવી અને બીજી બાજુ પણ આપણે તેલ લગાવી દઈશું. તમે જોઈ શકો છો, તેલ લગાવ્યું એટલે તરત જ પરોઠું આપણું ફૂલી ગયું. અને હવે આપણે તેને બીજી બાજુ પણ પલટી લઈશું અને સ્પેચ્યુલાની મદદથી આવી રીતે હલકું હલકું શેકતા જઈશું. આવી રીતે શેકવાથી પરોઠા છે તે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે અને અંદરથી નરમ બનશે. ગેસની ફ્લેમ છે તે તમે મીડિયમ ટુ લો રાખજો તો પરોઠા તમારા એકદમ પરફેક્ટ બનશે અને શેકાશે બી સરસ. તમે જોઈ શકો છો, આવી રીતે પરોઠાને દબાવતા દબાવતા શેકતું જવાનું છે. આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે, તો જ પરોઠા આપણા પરફેક્ટ બનશે. આવી રીતે આપણે શેકી લઈશું પરોઠાને. તમે જોઈ શકો છો કેટલી સરસ ડિઝાઇન આવી છે. આવી રીતે આપણે બધા પરોઠાને રેડી કરી લેવાના છે અને બધા પરોઠા છે તે સરસ રીતે આવ્યા, ફૂલેલા ફૂલેલા બન્યા છે. તો મિત્રો, તમે જોયું કેટલા ઇઝી છે પરોઠા બનાવવા. તમને જો હાર્ડ લાગતા હોય તો તમે જોયું, એકદમ ઇઝી રીતથી પરોઠા બનાવી શકાય. અને તમે સ્ટફિંગ જુઓ તો બધી બાજુથી સરસ ફેલાયું છે. તો મિત્રો, તમને મારી આ કોબીના પરોઠાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ તેને શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.